CBRT પદ્ધતિને રદ કરવા ચુડા મામલતદારને આવેદનપત્ર આપી યુવાનોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ગૌણ સેવા દ્વારા લેવાતી ભરતીમાં આઠસો ત્રેવીસ જગ્યા માટે યોજાયેલી પરીક્ષા CBRT પદ્ધતિથી યોજાઈ હતી, જેના વિરોધમાં ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવ્યા હતા, જેના પડઘા ચુડા ખાતે પડ્યા હતા અને ચુડા મામલતદારને આવેદનપત્ર આપી યુવાનોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં ફોરેસ્ટ, ગૌણ સેવા, સર્વેયર, મદદનીશ ઇજનેર સહિતની ખાલી જગ્યાઓ પર ભરતી બહાર પડવાની છે, ત્યારે CBRT પદ્ધતિને નાબૂદ કરવા અને ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવા તેમજ તમામ ઉમેદવારોના પરિણામ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરી હતી. સીબીઆરટીમાં અનેક છબરડાના આક્ષેપ સાથે જણાવ્યું હતું કે અનેક ટેકનિકલ ખામીઓ, ગૌણ સેવા શા માટે ઓફલાઈન મોડથી પરીક્ષા ન લઈ શકે? ઉમેદવારોનો આક્ષેપ છે કે CBRT પરીક્ષા દરમિયાન અનેકવાર ટેકનિકલ ખામી જોવા મળી છે, જેથી ઉમેદવારને સમયનું નુકસાન થાય. ટેકનિકલ ખામીને કારણે મોરલ ડાઉન થઈ જવું, નિરાશ થઈ જતા જવું જેવા કિસ્સાઓ જોવા મળ્યા છે, જેથી નિયત સમયમાં દરેક પ્રશ્નને ન્યાય આપી શકતા નથી. ઉમેદવારોનું માનવું છે કે એક જ પેપર પરીક્ષા જ બધા માટે સમાન તક અને સમાન અવસરની હોઈ શકે છે. જો જીપીએસસી, પોલીસ ભરતી બોર્ડ જેવી સંસ્થા ઓફલાઈન મોડથી પરીક્ષા લેવાનો આગ્રહ રાખતી હોય તો ગૌણ સેવા શા માટે ઓફલાઈન મોડથી પરીક્ષા ન લઈ શકે? એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પણ પેપર ખૂબ સહેલા નીકળે છે અને કોઈ પેપર ખૂબ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જાળવવા નથી, જેથી આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ નુકસાનકારક અને અન્યાય કરતી છે, જેથી CBRT પદ્ધતિ દૂર થવી જોઈએ.
ચુડા તાલુકાના મામલતદાર ખાતે અમે આ આવેદન દેવા આવ્યા છીએ. જે આ ફોરેસ્ટની ભરતી છે અને એમાં જે નોર્મલાઇઝેશનની સિસ્ટમ છે સાથે અને કોમ્પ્યુટર બેઝ જે અમને લીધી છે એક્ઝામ, એ તદ્દન નિષ્ફળ નીવડી છે, કારણ કે એસએસસી ઘણા ટાઈમથી એક્ઝામ લે છે અને એને ટીસીએસ જ કન્ડક્ટ કરે છે, પણ એ પહેલાં એમને બધા સ્ટુડન્ટનું નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરે છે અને એની પછી જે આ જે મેરિટ લિસ્ટ બહાર પાડે છે. પણ આપણા ગુજરાત રાજ્યમાં આ પહેલું એવો કિસ્સો બન્યો કે જ્યાં પહેલાં એમને હે ને રિઝલ્ટ બહાર પાડી દીધું અને પછી અમે એમ કહે છે નોર્મલાઇઝેશનના માર્ક, તો આ તો તદ્દન ખોટી રીત છે અને આ તદ્દન બંધ થવી જોઈએ.
આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ ચુડા તાલુકા મામલતદાર ખાતે અમે લોકો ગુજરાત ફોરેસ્ટ વન વિભાગ દ્વારા વનરક્ષક બીટ ગાર્ડની જે કહેવાય એની ભરતી પ્રક્રિયાને જે છબરડા છે અને જે બધું બહાર આવ્યું છે એનામાં અંતર્ગત અમે લોકો અહીંયા ભેગા થયા છીએ. તો અમારી એક રજૂઆત છે સચિવશ્રીને કે ગૌણ સેવા પસંદગી મંડળને લોકોને કે જે તમે જે આ આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડ્યું છે એ લિસ્ટમાં તમે ડાયરેક્ટ બધાના નામ આપી દીધા છે, કોઈના તમે કહેવાય કે માર્ક જાહેર કરેલા નથી. તો બધાના તમે પર્ટિક્યુલર માર્ક જાહેર કરો. એક લાખ સિત્તેર હજાર ઉમેદવારો તમે કહો છો કે પાસ અમે કર્યા છે, તો તમે બધા ઉમેદવારોના માર્ક જાહેર કરો. કોને કેટલું કટઓફ છે, કયા જિલ્લામાં કયું કેટલું કટઓફ રહ્યું છે, નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક વધ્યા છે, કેટલા માર્ક ઘટ્યા છે એ અમને ખબર નથી. તો એક મહેરબાની કરીને આટલું કરો. અને સીબીઆરટી પદ્ધતિ જે ખાસ કરીને કે જે સદંતર નિષ્ફળ નીવડી છે, તો તમે સીબીઆરટી પદ્ધતિ રદ કરો. અમે બધા વિદ્યાર્થીઓ સીબીઆરટી પદ્ધતિનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ છીએ.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.